નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરની મોટનાથ રેસિડેન્સી તેમજ આસપાસના વિસ્તારોમાં કેડસમા પાણીમાં ઉતરીને રાણા સમાજ યુવા સંગઠન Vadodara ના કાર્યકર્તા ભાઈઓ દ્વારા નાગરિકોને પીવાના પાણી સહિત વેજ પુલાવ, ફૂડ પેકેટ, ખમણ જેવી વાનગીઓની ભોજનની સેવા પહોંચાડી હતી. તેમજ પૂરમાં ફસાયેલા નાગરિકોનું રેસ્ક્યુ કરીને સહી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
રાણા સમાજ યુવા સંગઠન Vadodara દ્વારા સતત ત્રીજા દિવસે પણ સેવાનું આયોજન રાખ્યું છે. આજે તમે જોઈ શકો છો પાણીની પરિસ્થિતિ કેવી છે. પાણીના બોટલ અને ફૂડ પેકેટનું આયોજન રાખ્યું છે. આજ રોજ રાણા સમાજ યુવા સંગઠન Vadodara દ્વારા જે હરની વિસ્તારમાં જે લોકો ફસાયા હતા છેલ્લા ત્રણ ચાર દિવસથી, એ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ભાઈ પોતે જણાવશે આગળની પરિસ્થિતિ.
ખૂબ ખૂબ આભાર રાણા સમાજ સંગઠન યુવા સંગઠન Vadodara. એ લોકો અમને રિસીવ કરવા આવેલા. અત્યારે અમે સવારથી રાહ જોતા હતા, કોઈ સરકાર તરફથી સપોર્ટ નથી મળતો હતો અમને. ઇવન બિસ્લરીનું પાણી પાંચ વાગ્યા પછી મળ્યું છે. આ લોકોએ પણ અમને બહુ સપોર્ટ કર્યો છે. અમને બધા ફેમિલીઓને અત્યારે સાંજ પડ્યા પછી અંધારામાં એ લોકો લઈને અમને મૂક્યા છે. ખૂબ ખૂબ આભાર.